આજે હૃદયના રાજ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રી નો આભાર માનવો છે કે અહિયાં બેઠેલા બધા અંદર થી રાજીપો છે કે તમે અમારે શેખ પાલનપુર સુધી દૂર જવું પડતું ને એને બદલે તમે અહીંયા ઘર આંગણે જિલ્લો ઘર આંગણે તમે જિલ્લો આપીને આ સરહદી વિસ્તારને કેવડું મોટું રાજી પર થયો છે તો આ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આપણે હૃદયથી આપણે આભાર માનીએ કે એ અંદરની લાગણીને ભાવ જયારે પડ્યો હોય ને ત્યારે જ આ કામ આપણા બધા માટે થઈ શકે તો આ સરહદી વિસ્તારની પ્રજા માટે એમણે બધા ઉભા થઈ ગયા એમ બસ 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 બસો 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 તો આ રાજી બધો બધો આભાર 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 ધન્યવાદ આ કરેલું ઘણી વખત કરે ને કાંટો પગનો કાઢ્યો હોય ને કોઈએ તો કાંટો કાઢવા વાળાનો ગુણ પણ આપણે નથી ભૂલતા હોતો આપણે ત્યાં તો આવી પરંપરા રહેલી છે કે કોઈએ પગમાં કાંટો વાગ્યો ને આપણો કાંટો કાઢ્યો હોય ને તો એનો ગુણ ભૂલતા નથી તો એમણે તો આખો નાખો જિલ્લો અહીંયા આગળ આપ્યો એટલે આપણે કઈ રીતે ભૂલી શકીએ સરહદી વિસ્તારના પ્રજાજનો આવડું મોટું કામ સૌ માટે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે અને અહીંથી શું થાય પછી અમુક પેલા ટીવીમાં પાંચ સાત જણા જાય અને એમ કે નાના અમારે તો નથી જોતો તો વળી પાસે એમ ત્યાં એમ લાગે કે મારો બધો જિલ્લો નહીં માગતો હોય એટલે એવું થાય પાછું શું પ્રત્યક્ષ રીતે આયા ત્યારે આ ખબર પડે બાકી તો પાંચ જણા જઈને માન્ય મુખ્યમંત્રીશ્રીને ત્યાં રજૂઆત કરે અને ક્યાંક અમારે નથી જોતો તો શું થાય મારું બધું વાત તો સાચી હશે અને આ એટલે મેં આ જાહેર મંચ ઉપર બધાની હાજરીમાં આ વાતને મેં ઉલ્લેખ કર્યો અને ખરેખર તમે બહુ રાજી થયા હોય આ જિલ્લો થયો એના કારણે તો જરા બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડો ઘસી ખૂબ રાજી છો ને બધા બસ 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 તો માન્ય મુખ્યમંત્રીશ્રીનો આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને